જો તમે એજન્ટને વધુ પૈસા આપી વિદેશ જવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે. મહેસાણાનો પરિવાર વિદેશમાં ફસાયો છે. એટલું જ નહીં, પતિ, પત્ની અને 3 વર્ષના બાળકને લીબિયામાં બંધક બનાવી દેવામાં આવ્યા છે. છુટકારા માટે અપહરણકારો 2 કરોડ રૂપિયા માગી રહ્યા છે. યુરોપમાં સ્થાયી થવાના સપના સાથે નીકળેલો મહેસાણાનો પરિવાર ફસાયો છે. મહેસાણાના બદલપુર ગામના એક પરિવારને એજન્ટોએ છેતરી લીબિયા મોકલી દીધા હતા, જ્યાં તેમને બંધક બનાવીને મુક્તિ માટે 2 કરોડ જેટલી તોતિંગ ખંડણી માગવામાં આવી રહી છે. પીડિત પરિવારે આ કાવતરા માટે મહેતા હર્ષિત કમલેશભાઈ નામના એક વ્યક્તિની સંડોવણી હોવાના આક્ષેપ કર્યા છે. બદલપુર ગામમાં રહેતા અને પોર્ટુગલ જવા નીકળેલા યુવક, તેના પત્ની અને 3 વર્ષની દીકરીને અપહરણકારો દ્વારા લીબિયામાં અપહરણ કરી બંધક બનાવી લીધા છે. અપહરણકારો દ્વારા પરિવારજનો પાસે 2 કરોડની ખંડણી માગતા પરિવારજનો ચિંતિત બન્યા છે.
અમારા ફોરને મારે મોટો દીકરો હોય ને, એ જે છે એ જવા જાય છે ભાઈ. તે મારા family એમ કે દુબઈથી પૈસા માગે છે અને પકડી પાડે છે.
શું કરીને પકડ્યા છે અને કેવી રીતે તેમને
એ પૈસા માટે.
કેવી રીતે રાખી રહ્યા છે એમને વાત?
એ તો વાત નહીં કરી મેં, વાત નહીં કરી મને.
જે અમારા ભાઈ ભત્રીજા શ્રી કિસ્મતસિંહને જે અપહરણ કરવામાં આવ્યું છે, તેમને ભારત સરકાર એમાં ઇન્વોલ્વ થઈને કેન્દ્ર સરકાર કે વિદેશ મંત્રાલય એમનાથી જેટલા પણ બને એટલા પ્રયત્નો કરીને અમારા ભત્રીજાને ઝડપથી ઝડપ જ્યારે વતન લાવવામાં આવે એવી અમારી માગણી છે સાહેબ.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી ખરા?
અમે રજૂઆત દરેક જગ્યાએ સાહેબ કરી છે. લાંઘણજ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ પરમાર સાહેબથી લઈને એસપી ઓફિસ, કલેક્ટર ઓફિસ, ધારાસભ્ય કક્ષાએ રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયકને પણ અમે ટેલિફોનિક વાતચીત પણ કરી છે અને એમને ડોક્યુમેન્ટ પણ પહોંચાડ્યા છે અને કેસની સંપૂર્ણ માહિતી આપી છે.
તમે સરકાર જોડે શું અપેક્ષા રાખો છો?
અમારી આપણા મહેસાણા અને આપણા પરિવાર જે ગુજરાતના આપણા આ આમને અપહરણ કર્યું છે એમાં આપણા છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આમાં રસ લઈ અને જેમ બને તેમ ઝડપથી ઝડપથી આપણા ઇન્ડિયન ભારતીયને ઝડપથી ઘરે લાવવામાં મદદ કરે એવી અમારી અપેક્ષા છે સાહેબ.
છત્રાલ જીઆઈડીસીમાં ખાનગી કંપનીમાં નોકરી કરતા કિસ્મતસિંહ ચાવડાએ પોર્ટુગલ જવાની તૈયારી કરી હતી. તેમના મોટાભાઈ પણ યુરોપમાં સ્થાયી થયા હોવાથી તેમની સાથે યુરોપમાં સ્થાયી થવાની તૈયારી હતી, જેના માટે કિસ્મતસિંહ, તેમના પત્ની અને 3 વર્ષની દીકરી 29 નવેમ્બરે સાંજે 5 વાગ્યાની ફ્લાઇટમાં અમદાવાદથી દુબઈ જવા નીકળ્યા હતા. ગણતરીના કલાકમાં તેઓ દુબઈ પહોંચી પણ ગયા હતા. કિસ્મતસિંહ જ્યારે દુબઈ પહોંચ્યા ત્યાં તેમના પરિવારજનો સાથે સંપર્કમાં હતા, પરંતુ ત્યારબાદ સંપર્ક તૂટી ગયો હતો. 4 ડિસેમ્બરના રોજ બદલપુર ગામે રહેતા કિસ્મતસિંહના કાકા દશરથસિંહ ઉપર ઇન્ટરનેશનલ કોલ આવ્યો અને અજાણ્યા શખ્સે કિસ્મતસિંહ અને તેના પરિવારનું અપહરણ કરી પોર્ટુગલને બદલે લિબિયા ઉતારી દીધા છે તેમ જણાવવામાં આવ્યું. એજન્ટો થકી આ કૃત્ય કરવામાં આવ્યું છે અને દુબઈના શખ્સો દ્વારા 2 કરોડ રૂપિયાની ખંડણી માગવામાં આવી છે. જો નહીં આપે તો પરિવારને મારી નાખવાની ધમકી આપવામાં આવી રહી છે. પરિવારજનો અને ગામના સરપંચ દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનથી લઈ રાજકીય આગેવાનોને રજૂઆત કરવામાં આવી છે.
કિસ્મતસિંહ ભરતસિંહ ચાવડા, ગામ બદલપુરા, તાલુકો જિલ્લો મહેસાણાનો હમણાં તાજેતરમાં એક કિસ્સો બન્યો છે. એ વ્યક્તિ પોર્ટુગલ જવા માટે વાયા શાહજહાં એરપોર્ટ પર ઉતરેલો અને ત્યાંથી કોઈ એજન્ટો મારફતે એ લિબિયા પહોંચી ગયો છે. લિબિયામાં એજન્ટો દ્વારા એને બ્લેકમેલિંગ કરી અને એને બાંધી રાખવામાં આવેલો છે. અને હમણાં એ લોકોએ એમના પરિવાર વાળાને એક વાતચીત થયા પ્રમાણે એમને કલેક્ટર સાહેબ ધ્યાન દોર્યું હતું, સ્થાનિક આપણે એસપી સાહેબને પણ ધ્યાન દોર્યું છે અને એક અરજી કરી છે.
લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ?
હકીકત એવી છે કે આવા કિસ્સાઓ વારંવાર બનતા હોય છે. એજન્ટોના વિશ્વાસથી તમે બીજા દેશમાં ઉતરી જાઓ છો અને પછી બ્લેકમેલિંગ થઈને બ્લેકમેલિંગમાં તમે સરકારનું ધ્યાન નહીં દોરો તો આ રીતે તમારા પૈસા ગુમાવવાનો વારો આવે છે, કોઈક વખત તમારો પરિવાર પણ ગુમાવવાનો આવે છે અને આવા કિસ્સાઓ વારંવાર બન્યા કરે છે. એટલે આ બાબતે સરકારશ્રીને ધ્યાન દોરવાની જરૂર છે.
મહેસાણા જિલ્લામાં આવું બનેલું છે પહેલાં કોઈ?
આવા કિસ્સાઓ કેટલા પણ બન્યા છે, પણ ઘણી વખત એવા કિસ્સાઓ હોય છે કે જાહેર થતા નહીં અને બારોબાર એજન્ટો પછી પૈસા આપીને બધું પૂરું કરી દેતા હોય છે. પણ વર્ષે દારે આવા 8-10 કિસ્સાઓ બનતા હોય છે.
કેવા એજન્ટોનો ભરોસો રાખવો જોઈએ અને કેવા નહીં?
લીગલી પ્રોસિડિંગથી પરદેશમાં જવું જોઈએ. તમારા માનો કે સ્ટુડન્ટ વિઝા હોય, કોઈ ટુરિસ્ટ વિઝા હોય કે કોઈ સ્ટડી વિઝા હોય, લીગલી પ્રોસિડિંગ કરો છો તો કશું થતું નથી. ભણેલા છોકરાઓ કોઈ ભૂલ કરતા નથી, પણ જે શિક્ષણમાં થોડો અભાવ હોય છે એવા લોકો પોતે પોતાનો બોર્ડિંગ પાસ બન્યો હોય, કયા દેશનો બન્યો હોય પણ એમને ખબર ના હોય. જો આ લિબિયા ઉતરે તો એને ખબર તો હશે કે ભાઈ લિબિયાનો મારો બોર્ડિંગ પાસ બન્યો છે તો લિબિયા જઈને શું કરીશ. એટલે શિક્ષણના અભાવના કારણે આવી ગલતીઓ થતી હોય છે.
લોકોને વચ્ચે દલાલે દગો દીધો અને ઉતારવાના હતા બીજા અને ઉતારી દીધા બીજા અને કિડનેપ કર્યા. એ કિસ્મતસિંહ કરીને છોકરો છે અને એમના પત્ની છે અને બેબી છે.
હમ હમ
આ ત્રણને કિડનેપ કર્યા અને 1 કરોડ રૂપિયા ખંડણી માગી એ લોકો.
હમ
કરોડ રૂપિયા આલો તો તમને જવા દઈએ.
અહીંથી ક્યારે નીકળ્યા હતા, ક્યાં જવાના હતા?
લગભગ 6-7 દિવસ થયા.
હમ
અને એનો અહીંયા ભાઈ રહેશે ને હોય પોર્ટુગલ, એ જવા નીકળ્યા હતા.
હમ પોર્ટુગલ જવાનું.
હા, એટલે વચ્ચે અમારે આમાં તો નોમાય નહીં બિલિયા કે
લિબિયા, લિબિયા.
લિબિયામાં કોઈક અટક કર્યો છે અને કિડનેપ કર્યો.
કેટલા પૈસાની માંગણી છે?
1 કરોડ રૂપિયાની માગણી કરે છે બેન.
અગાઉ પૈસા આપેલા?
અગાઉ ના, અગાઉ નતા હાલ્યા.
આ ભાઈ અહીંયા શું કામ કરતા હતા?
એ કંઈ નહીં, અહીંયા નોકરી કરતો હતો.
શું માગણી છે હવે સરકાર પાસે?
સરકાર પાસેથી એવી અપેક્ષા રાખીએ છીએ કે હાજા તાજા એ રહે, ઘેર આવે એવી અપેક્ષા હોય સાહેબ.
સરકાર મદદ કરી લેશે.
અને સરકાર મદદ કરે એવી આશા તો છે જ. કારણ આ ઉપવાસમાં એનો ભાઈ જે છે ને, એનો કાકો નાનો હોય ને,
પરિવારમાં કોઈ ઉપવાસ પર બેઠું છે એવું ખબર મળી છે?
હમ.
એ ભાઈ ઉપવાસ ઉપર બેઠા.
ક્યાં બેઠા છે?
કેટલા દિવસથી ઉપવાસ પર બેઠા છે?
અઠવાડિયું થયું લગભગ આ તો. હા, એ જ ભાઈ જોઈ દાડાના કઈ તારીખે લગભગ ખબર નહીં મને, પણ સાતેક દિવસ થયા છે.
રાજ્યસભાના સાંસદ મયંક નાયકને ઘટનાની જાણ થતાં તેમણે વિદેશ મંત્રી એસ જયશંકરને રજૂઆત કરી છે. લિબિયામાં ભારતના રાજદૂત મોહમ્મદ અલીફ સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો છે. પરિવારને પરત લાવવા તમામ પ્રયાસ ચાલુ છે. આશા રાખીએ કે ચાવડા પરિવાર જલ્દીથી સલામત રીતે ઘરે પાછો ફરે. મહેસાણાથી સંવાદદાતા મનીષ મિસ્ત્રીનો રિપોર્ટ, Gujarat Tak.